Arts and Commerce College Olpad ખાતે ઇનોવેશન ક્લબ દ્વારા એક ટ્રેનિંગ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં ઇનોવેશન ક્લબ ગાંધીનગરના ટ્રેનર ઉત્સવભાઈએ કોલેજમાં વિદ્યાર્થીઓને ઇનોવેશન ક્લબની વિવિધ પ્રવૃત્તિઓ વિશે માહિતી આપી હતી. કાર્યક્રમમાં ઇનોવેશન ક્લબના કોઓર્ડિનેટર અને ઇતિહાસ વિભાગના અધ્યક્ષ ડોક્ટર એન કે રાઠોડ, ઉપાચાર્ય પ્રોફેસર આર બી ઢીમર, ઇતિહાસ વિભાગના અધ્યાપક ડોક્ટર પ્રવીણ વી ચૌધરી, પ્રોફેસર પ્રકાશ શાખટ, ડોક્ટર અમિત પટેલ વગેરે ઉપસ્થિત રહ્યા હતા. ઇનોવેશન ક્લબ અંતર્ગત વિદ્યાર્થીઓમાં સ્ટાર્ટઅપ અને નવા સ્કિલ ડેવલપમેન્ટ માટે વિવિધ પ્રયોગો ટ્રેનર દ્વારા બતાવવામાં આવ્યા હતા, જેમાં ડ્રોન તેમજ સૂક્ષ્મદર્શક યંત્ર, ડિજિટલ પેન, હોકાયંત્ર વગેરેની માહિતી આપી વિદ્યાર્થીઓને પ્રાયોગિક રીતે સમજાવવામાં આવ્યા હતા. તેમજ વિદ્યાર્થીઓને જાતે તેનો કેવી રીતે ઉપયોગ થાય અને બનાવટમાં કઈ રીતે તેની પ્રક્રિયા હોય છે તે અંગે સમજાવવામાં આવ્યું હતું. આ પ્રસંગે ઇતિહાસ વિભાગના ઘણા બધા વિદ્યાર્થીઓ ઉપસ્થિત રહ્યા હતા. આભાર વિધિ ડોક્ટર એન કે રાઠોડે કરી હતી.